શું થયું ઓજસભાઈ, ચમ મોઢું લટકાઈને બેઠા છો?
અરે યાર, મારે તો ધંધામાં હરખાઈ નહીં આવતી ને, આમ તો બધી રીતે કંગાલ થઈ ગયો છું.
બધા ખાલી? હાવ કંગાલ.
બધી રીતે ખાલી થઈ ગયો, બધી રીતે.
અરે આ તો મને પેલા ના કહેવાય. આપણે ગોવિંદા બાબાજી બધું શોર્ટ કરી નાખશે.
હા,
રાતોરાત ધન વર્ષા, પૈસે પૈસા.
ના હોય.
જવું છે? હેડો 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 તો.
હેલો હેલો.
કોક ગ્રાહક આવી જાય તો મજા આવી જાય. દાડો કોરે કોરો જાય છે.
આવો આવો જલ્દી આવો અંદર આવો જલ્દી બાબા. જય હો ચોટી વાલે બાબા, જય બાબાજી કી જય, બાબાજી કી. વાપરજો, પેઢી મારી દેજો, પૈસા કાઢી લેજો, નહીં તો મજા નહીં આવે, બરોબર?
હં. હમ.
મારા મારો ભાગ જોઈએ, બરોબર? જય બાબાજી કી આશીર્વાદ. આ
બોલો બચ્ચા, તમારે શું તકલીફ છે? તમારી જે તકલીફ હશે એ બાબો ચોટી વાલે બાબા તમારી દૂર કરશે.
બાબા, મારે તો યાર ધંધામાં હરખાઈ નહીં આવતી ને બધી રીતે હું તો પતી ગયો છું. દાઢી કરવાના પૈસા નહીં રહ્યા આમ.
તમારી જે પણ તકલીફ છે એ બાબા સમજી ગયા છે, એમને બધી ખબર પડી ગઈ છે. તમારે કંપનીમાં કારીગરો ટકતા નથી ને?
મહાદેવ, વાત સાચી હે યાર, મારે તો એક જ ટાઈગર નહીં થતું.
પગાર ના હાલે તો ચોરી મોય ટકા. બાબો એવું કે છે, તમારા જોડે જે લોકો લઈ જાય છે માલ, લોકો જોડેથી તમે લ્યો છો, એ બધા તૂટી ગયા ને?
ઓય યાર, મહાદેવ, સાચું કી હે યાર.
ગિરંતીનો માલ લઈને પૈસા તો હાલતા ના હોય, બૂચ મારતા હોય, તો શું થાય? બાબો એવું કે છે, આ બધી વાતોનું સમાધાન થઈ જશે. તમારા ઉપર કાળું કાવતરું કરવામાં આવ્યું છે.
ઓ તારી, ઓનું સમાધાન તો કરવું પડશે યાર.
સમાધાન બચ્ચા થઈ જાય છે, પણ એના માટે અમારે એક સ્પેશિયલ વિધિ કરવી પડશે.
સ્પેશિયલ વિધિ એ પાછું આવે.
સ્પેશિયલ વિધિમાં એવું છે કે એનો મિનિમમ ખર્ચો અગિયાર હજાર જેવો થશે બચ્ચા.
ઓ મારી માની જોગન, દાઢી કરાવવા નહીં અગિયાર હજાર, પણ મારી વિધિ તો કરાવવી પડશે. કશો વાંધો નહીં બાબા, વિધિ કરી જ દો તમે તાર.
તમારી વિધિનું બાબો સમાધાન લાવી દેશે. બાબા, સમાધાન આવી જશે. ખુશ રહો અને કેશ આપો.
બાબા, કેસ તો નહીં, પણ મારા પાસેના ચેન છે ચોદીની, સોનાનું કરવું છે અને આ વેટ્યું છે, એ તમને આપીને જઉં છું.
લ્યો તાન.
બાબાના ચરણોમાં મૂકો, બાબાના ચરણોમાં.
એ ચોટી વાલે બાબા કી જય હો, ચોટી વાલે બાબા કી જય હો, ચોટી વાલે બાબા કી જય હો.
એકલા એકલા આવે ને આપણે બે ભાગ લઈ નીકળી જઈએ. એના કોઈ આલવું જ નહીં. નીકળવાનું કરો ફટાફટ. લે આ તારી.
શું બોલ્યા? મારો ભાગ મારે જોવે, બરોબર? તમે મને વચ્ચે ગોળ ગોળ ફેરવાના હતા, મારો ભાગ નથી ચાલવાના. હવે ભાગ ડબલ તો બાબાનો આ જ ધોકો લઈને એવા મારશું.
મળી જશે, મળી જશે, નકા આપણો ધંધો ચોપર થઈ જશે.
હવ હા, હાલો.
માપે. હા, એ તારા ભાગનું આવી ગયું હો.
એ ના, સોનાનું નહીં, નકલી આ તો સોનું જો.
હા, તારા ભાગનું આવી ગયું.